આ મલ્ટીમીડિયા શોનો બીજો ભાગ છે. પહેલા ભાગમાં તિરંગા તરીકે મેં રોલ પ્લે કરેલો. આ ક્રાંતિને જીવતી રાખવાનો કાર્યક્રમ છે. આ કોઈ વ્યક્તિનો નહીં, આ માત્ર ને માત્ર રાષ્ટ્રભક્તિનો કાર્યક્રમ છે. અમદાવાદના શહીદ વીર વિનોદ કિનારીવાલાથી આખા કાર્યક્રમનો આગાઝ થશે. વ્યક્તિએ કડક આગ્રહ રાખ્યો કે ના, તમારે દેશભક્તિ સિવાય અહીં કાંઈ કરવાનું નથી. એટલે એ ત્યારે શરૂઆતના કાર્યક્રમોમાં અમને, મને ખુદને અને બીજા બધા કલાકારોને બહુ તકલીફ પડતી હતી કે ભાઈ આ દેશભક્તિ કેટલીક હોય, 4 ગીત તો થઈ ગયા, નહીં 4 નહીં કે 40 ગાઓ, પણ ગાઓ તો દેશભક્તિના ગીતો. વીર બાબુ વીર કુંવરસિંહ બિહારના જે ક્રાંતિવીર થઈ ગયા, જે ઝાંસીની રાણીની સમકક્ષ લડ્યા હતા, એની વાત પહેલી વખત મંચન કરાવશું. પણ આ એક કાર્યક્રમના ડાયરા માટે હું 3 મહિના પહેલાં વાંચતો, લખતો અને તૈયાર વિષય કરતો. અને આ વખતેની જે વિરાંજલિ 2.0 એક મલ્ટીમીડિયા શો, આમ તો એ મારી સ્કૂલનું એક નાનકડું એન્યુઅલ ફંક્શન હતું. તો આ ચારેય ના પરિવારજનો, વીર વિનોદ કિનારીવાલા તો અમદાવાદ બેઝ હતા, પણ આ 3 ભગતસિંહ, સુખદેવ અને રાજગુરુ અને દુર્ગા ભાભીના સ્વજનો ગુજરાતમાં કદાચ પહેલી વાર આવે છે કે એ વાવ ફિલિંગ લોકોના રોવાડા બેઠા કરશે, પણ એ શું છે એના માટે તમારે 23 માર્ચ સુધી રાહ જોવી પડશે. એ અમે ખોટલી એટલે નથી નાખતા, નહીંતર હાથ પગ ધોઈને નાવા જતા હોય એવું લાગશે.
વિરાંજલિ કાર્યક્રમ તો તમે જોયો છે, પરંતુ વિરાંજલિ 2.0 આવી રહ્યો છે. સાયરામભાઈ મારી સાથે છે. સાયરામભાઈ, પહેલો કાર્યક્રમ જોયો, સૌ લોકોએ વખાણ્યો છે, સૌ લોકોના મનમાં પણ બેસી ગયો છે. બીજો કાર્યક્રમ શું એમની આખી ગાઈડલાઈન હશે?
આ મલ્ટીમીડિયા શોનો બીજો ભાગ છે. પહેલા ભાગમાં તિરંગા તરીકે મેં રોલ પ્લે કરેલો અને તિરંગો ઝાંસીની રાણીની યાત્રા કરાવે, ભગતસિંહ, સુખદેવ અને રાજગુરુના પરાક્રમની વાત કરે. અને આ વખતે અમે વીર બાબુ વીર કુંવરસિંહ બિહારના જે ક્રાંતિવીર થઈ ગયા, જે ઝાંસીની રાણીની સમકક્ષ લડ્યા હતા, એની વાત પહેલી વખત મંચન કરાવશું. સાવરકરજીની વાત પહેલી વખત, સાવરકરજીનું હિન્દુત્વનું કાર્ય કેવું હતું, અસ્પૃશ્યતા નિવારણની એમની વાત કેવી હતી, એમની હિન્દુત્વની વ્યાખ્યાઓ શું હતી, એ બહુ ગીત સંગીતના માધ્યમથી આ વખતે રજૂ કરીશું. આઝાદ હિન્દ ફૌજની પહેલી સ્પાય, જેને નેતાજી સુભાષચંદ્ર બોઝનું જીવન બચાવ્યું હતું, એવી નીરા આર્યની વાત પહેલી વાર થશે. અમદાવાદના શહીદ વીર વિનોદ કિનારીવાલાથી આખા કાર્યક્રમનો આગાઝ થશે. તો આ કાર્યક્રમ વિશેષ રૂપે માત્ર ને માત્ર દેશભક્તિની ભાવનાને ઉજાગર કરવા માટેનો છે અને યુવાનોને ગમશે એવી શ્રદ્ધા સેવું છે.
સાયરામભાઈ, લાંબા સમયથી એક બીજ રોપ્યું હતું ને આજે વટવૃક્ષ બની ગયું છે, કેટલી મહેનત લાગી?
લગભગ 3-1 મહિના સુધી મને સ્ક્રિપ્ટ બનાવતા થાય આની. આટલું આ વખતે મેં વધારે, કારણ કે હવે મારે મારો ને મારો રેકોર્ડ તોડવાનો હતો સ્ક્રિપ્ટની અંદર, તો 3-1 મહિના સુધી મેં વાંચ્યું અલગ અલગ પુસ્તકો. મને અંતરિક્ષમાંથી એવી સહાય મળે, મને એવા એવા માણસો એવી એવી પીડીએફ મોકલે કે તમારે આ વાંચવું જોઈએ, આ વાંચવું જોઈએ. નમસ્કાર. 17 વર્ષથી જે કાર્યક્રમ બકરાણાથી શરૂ થાય અને સાણંદ અને અમદાવાદની યાત્રા કરીને ફરી પાછો 18મા વર્ષે, આ વર્ષે 23 માર્ચ વીરાંજલિ શહાદતનો એક દિવસ, ભગતસિંહ, સુખદેવ અને રાજગુરુની શહાદતને એ ઉજવણી. આ કાર્યક્રમ એક પ્રોગ્રામ ન રહેતા એક પરંપરાનું સર્જન જેમણે કર્યું છે એવા મારા પરમ મિત્ર પ્રદીપસિંહ વાઘેલા, આદરણીય કનકસિંહભાઈ અને મંચસ્થ સર્વ.
આ કાર્યક્રમ ક્રાંતિની જ્યોતને ગુજરાતમાં જ્વલંત રાખી અને નવી પેઢી સુધી જે આપણને ક્યાંક ને ક્યાંક ભણાવવામાં ન આવ્યું, જે આપણે ચર્ચામાં પણ ન રાખ્યું, ક્યાંક આપણે જેની વાત પણ કરવાનું ભૂલી ગયા, અને આઝાદીના એ અમર હુતાત્માઓને શ્રદ્ધાંજલિ આપવા માટેનો કાર્યક્રમ છે. અને એ કાર્યક્રમને પહેલાં તો ડાયરાના માધ્યમથી જ્યારે પ્રદીપસિંહ બાપુએ મને યાદ કર્યો ત્યારે તો એક સામાન્ય ડાયરો 2-5 હજાર માણસોથી, હું જ્યારે એન્ટર થયો ત્યારે 5,000 હજારનું બકરાણામાં આપણું ક્રાઉડ હશે, બરાબર. તો એક જ મંચમાં પ્રદીપસિંહભાઈની એક લાગણી હતી કે એક ડાયરો, એક મંચ એવું હોય કે જ્યાં એ દિવસે ક્રાંતિ સિવાય બીજી કોઈ વાત જ ન થાય. એ બહુ કડક આગ્રહ હતો એનો. ત્યારે અમને બહુ કઠણ લાગ્યું હતું, કારણ કે અમે જનરલી એવી રીતે ડાયરો કરવા ટેવાયેલા ન હોય ને. અમારામાં તો બધા દેવી દેવતાઓના કે લોકગીત આવે, ભજન આવે, અને એની વચમાં ક્યાંક 10 મિનિટ માટે બે ગીત આવે. જનરલ તમે ક્યાંય પણ પ્રોગ્રામમાં જતા હો તો દેશભક્તિ એ 10 મિનિટથી વધારે ખેંચી શકાય એવો વિષય અમારા માટે નહોતો ત્યારે. પરંતુ આ વ્યક્તિએ કડક આગ્રહ રાખ્યો કે ના, તમારે દેશભક્તિ સિવાય અહીં કાંઈ કરવાનું નથી. એટલે એ ત્યારે શરૂઆતના કાર્યક્રમોમાં અમને, મને ખુદને અને બીજા બધા કલાકારોને બહુ તકલીફ પડતી હતી કે ભાઈ આ દેશભક્તિ કેટલીક હોય, 4 ગીત તો થઈ ગયા, નહીં 4 નહીં કે 40 ગાઓ, પણ ગાઓ તો દેશભક્તિના ગીતો. એટલે અમારે ગોતવા પડ્યા. અને પછી હાથ વગું મારી પાસે મને મળતા નહોતા, હિન્દી ગીતો મને આવડતા નહોતા, એટલે મેં પછી માતૃભાષામાં ક્રાંતિવીરોના ગીતો લખ્યા, જે ગુજરાતી ભાષામાં લખાયેલા ભગતસિંહના, સુખદેવના, ચંદ્રશેખર આઝાદના, કદાચ ગુજરાતી સાહિત્યના એ પહેલા ગીતો હતા. તો એનો મને વિશેષ આનંદ છે કે વિરાંજલિ એક આખા નવા વિષયને લોકો સમક્ષ, ગુજરાત સમક્ષ લાવવા માટે એક સેતુ બની અને કલા જગતમાંથી લગભગ ગુજરાતના તમામ શિરમોર કલાકારોએ વીરાંજલિના ડાયરામાં કોઈને કોઈ, અને બધાને અમે વિષય દઈને બોલાવ્યા હતા, તો એ લોકોએ એને ન્યાય આપવાની કોશિશ કરી છે. બધા જ કલાકારોને આ તબક્કે હું યાદ કરું છું. અને મારી અને પ્રદીપસિંહભાઈની દોસ્તી એ દેશભક્તિની દોસ્તી છે. એટલે 27 વર્ષથી હું કાર્યક્રમો આપું છું, મને માઇક આપી દો એટલે મારે શરૂ થઈ જ જવાનું હોય, આ ઓટો મોઇન્ટમાં હું ટેવાયેલો હોઉં. પણ આ એક કાર્યક્રમના ડાયરા માટે હું 3 મહિના પહેલાં વાંચતો, લખતો અને તૈયાર વિષય કરતો. અને આ વખતેની જે વિરાંજલિ 2.0 એક મલ્ટીમીડિયા શો, આમ તો એ મારી સ્કૂલનું એક નાનકડું એન્યુઅલ ફંક્શન હતું, કોર્ટ ઓફ માર્ટિયર નામનું નચિકેતાનું એન્યુઅલ ફંક્શન મારું હતું, અને એમાં મેં પ્રદીપસિંહભાઈને ચીફ ગેસ્ટ તરીકે બોલાવેલા. અને એ જોઈ પછી બાપુને એમ થયું કે આ તો આપણે મોટા પાયે લઈ ગયા હોય તો નાટકનો વિચાર અમને એ મારી સ્કૂલના નાટકને જોઈને આવ્યો હતો કે આને ગુજરાત લેવલે કેવી રીતે લઈ જઈ શકાય. અને પછી એની સ્ક્રિપ્ટ લખાણી અને વિરાંજલિ મલ્ટીમીડિયા શોનો આકાર લીધો. અને લોકોનો પ્રેમ આટલો બધો મળશે એ મને ઓનેસ્ટલી કહું તો મહેનત કરી હોય પણ કલાકારને, કારણ કે આ એક શહાદતનો વિષય છે, આમાં બધા જ શહીદ જ થવાના છે, એ ખબર જ છે કે આમાં કોઈ અંગ્રેજોની સામે લડ્યા છે પણ કોઈ જીવી નહોતા ગયા, એવા લોકોની વાત કરવાની હોય અને સતત 1.5-2 કલાક સુધી એક જ વિષયને, એટલે થોડોક પ્રીચિંગ થઈ જાય એવો વિષય, પણ લોકોએ સ્તબ્ધ નજરે દિલથી ભીની આંખે આ કાર્યક્રમને પોંખ્યો છે. એનો અમને વિશેષ રૂપે રાજીપો છે કે આખી એક યુવા પેઢી આની સાથે જોડાયેલી. વિરાંજલિ 2.0માં અમે એક બે પાત્રો એવા લાવી રહ્યા છીએ, હું ગેરંટી સાથે કહી શકું કે ગુજરાતની 98% પ્રજાને આ પાત્રોનો પરિચય જ નહીં હોય. આપણા આઝાદ હિન્દ ફૌજની મહિલા જાસૂસ નીરા આર્યની પહેલી વાર વાત મંચન થવા જઈ રહી છે. કદાચ ગુજરાતના ઇતિહાસમાં તો ગેરંટી, કદાચ ભારતના કોઈ મંચ ઉપરથી એ વાત થઈ હશે એની મને ખબર નથી, પણ ગુજરાતના મંચ ઉપરથી વીરાંજલિના માધ્યમથી ઝાંસીની રાણી સાથે જેણે લડ્યા, એક વર્ષ સુધી જેને અંગ્રેજોને હંફાવ્યા એવા બાબુ વીર કુંવરસિંહ, બિહારી ભોજપુરી ભાષામાં જેના ગીતો ગવાય છે આજની તારીખે, આના કલાકારોએ જીવતા રાખ્યા છે, બાકી એનું ક્યાંય આપણે ડોક્યુમેન્ટેશન જોવા નથી મળતું, એવા વીર કુંવરસિંહ કેવી રીતે લડ્યા એની વાત આ વખતે અમે રજૂ કરવા જવાના છીએ. ભગતસિંહ, સુખદેવ અને રાજગુરુ આટલા વર્ષોમાં જુદી જુદી રીતે એના જીવનના ડિટેલિંગ પાસાને અમે વર્ણવવાની કોશિશ કરી છે. આ વખતે પણ ભગતસિંહ, સુખદેવ અને રાજગુરુના જીવનનું એટલે પરાક્રમ પણ છે અને નીરાની યાતના, એટલે આ પીડા અને પરાક્રમનું પરફોર્મન્સ છે આમ ગણો તો. એટલે અમારી ઈચ્છા એવી છે કે કેટલી ક્રૂર રીતે આ લોકોએ ને સાથે અન્યાય કરવામાં આવ્યો અંગ્રેજો દ્વારા, અને આ લોકો કેટલી વીરતાથી ક્રાંતિ વિરોધ દેશ માટે લડ્યા, જેણે પોતાના જિંદગીને ફૂટબોલના દડાની જેમ ઉછાળી દીધી. એણે કોઈએ કોઈ એના વંશજોએ ક્યાંય કોઈ મોટા કોઈ ખુરશીઓ લીધી નથી, એને ક્યાંય ખબર પણ નથી. ઇવન અમે 17 વર્ષે ભગતસિંહ, સુખદેવ અને રાજગુરુના પરિવાર સુધી અમે કોશિશ કરતા હું ને બાપુ કે એમના પરિવારમાંથી કોઈ આવે, તો આ વખતે અમારા એક મિત્ર વિશાલભાઈ દ્વારા એ બન્યું કે ભગતસિંહના નાના ભાઈ કુલતારસિંહના દીકરા, હું બરાબર ભૂલતો ન હોઉં તો એના નામ પણ છે અહીંયા, કે કિરણજીતસિંહ ચંદીગઢથી પધારી રહ્યા છે, સુખદેવજીના ભત્રીજા અનુજ થાપર સોનાપતથી પધારી રહ્યા છે અને રાજગુરુજીના સ્વજન સત્યશીલ રાજગુરુ એ પધારી રહ્યા છે અને દુર્ગા ભાભી એના પરિવારમાંથી ભટજી એ પધારી રહ્યા છે. તો અને વીર વિનોદ કિનારીવાલા અમદાવાદ ના જે શહીદ થયા એની વાત આ વખતે અમે રજૂ કરવાના છીએ બહુ સરસ રીતે. તો આ ચારેય ના પરિવારજનો, વીર વિનોદ કિનારીવાલા તો અમદાવાદ બેઝ હતા, પણ આ ત્રણ ભગતસિંહ, સુખદેવ અને રાજગુરુ અને દુર્ગા ભાભીના સ્વજનો ગુજરાતમાં કદાચ પહેલી વાર આવે છે. દેશભક્તિના કોઈ કાર્યક્રમમાં આ લોકો ચીફ ગેસ્ટ થતા હોય એવું પણ આ પહેલો મોકો છે. એટલે અમારી વીરાંજલિ સમિતિ અને જીટીપીએલ દ્વારા આપ બધાને નિમંત્રણ આપું છું. સમગ્ર ગુજરાતના લોકોને, જેટલા લોકો સાણંદ આવી શકે એટલા લોકો આપ ત્યાં પધારજો. અને બાકી વર્ચ્યુઅલ વર્લ્ડ ઉપર આપ બધાના માધ્યમથી આ લોકો હજારો લાખો લોકોએ આ કાર્યક્રમ જોયો છે, તો ઘરે બેસીને પણ એ યુટ્યુબના માધ્યમથી પણ 23 માર્ચે આ શહીદોની વાત, આ ગાથા અમે જે રજૂ કરવા જઈ રહ્યા છીએ એને પહોંચજો. મજાની વાત એ છે કે 18મું વર્ષ છે એટલે દેશભક્તિ જુવાન થઈ રહી છે ગુજરાતની અંદર, એનો મને રાજીપો છે. વિશેષ રૂપે બોલિવૂડ સિંગર પુષ્પા 2નું જેણે ગીત ગાયું છે એ નકાશ અઝીઝે આનું ટાઇટલ સોંગ આ વખતે ગાયું છે, જે હમણાં જ તમારી હાજરીમાં એનું આપણે વિમોચન કરીશું. ત્યારબાદ મારા પરમ મિત્ર કીર્તિદાનભાઈએ એ સરસ મજાનું સાવરકરજી માટેનું એક ગીત ગાયું છે. આ વખતે સાવરકરજી અમારું એક મેઇન પાત્ર છે. પાર્થિવભાઈ ગોહિલે ભગતસિંહ માટેનું એક સરસ મજાનું ગીત ગાયું છે અને બોલિવૂડ સિંગર હિમાની ઠાકુર અને મેં કુંવરસિંહ માટેનું એક સરસ મજાનું ગીત ગાયું છે. તો ચારેક ગીત વચ્ચે 1.5 1.75 કલાકની આ યાત્રા, જેના માટેનું મારું લગભગ છેલ્લા 6 એક મહિનામાં 3000 પેજ હું નીકળ્યો ત્યારે એમાંથી એક 40 પેજની સ્ક્રિપ્ટ બની છે. વિરલ રાજ જામનગરના થિયેટર પીપલના 28-30 વર્ષથી જેણે થિયેટરને જીવતું રાખ્યું છે, એણે આને ડિરેક્ટ કર્યું છે. રાહુલ મુંજારિયા અમદાવાદના જ સંગીતકાર, જેણે બહુ સરસ રીતે આને યુવાન પેઢી સુધી આ મ્યુઝિક પહોંચે, આ દેશભક્તિ ગીતો પહોંચે એવું એમને મ્યુઝિક આપ્યું છે. કુલદીપ શુક્લએ અમદાવાદના જીએલએસના લગભગ 40 જેટલા વિદ્યાર્થીઓ આની અંદર બહુ સરસ ડાન્સ કોરિયોગ્રાફી એમણે કરી છે, તો એ લોકો રજૂ થવાના છે. મારા નાના ભાઈ અમિતભાઈએ આ એક ડાયરો હતો અમારો, એ ડાયરાને લાખો લોકો સુધી કેવી રીતે પહોંચાઈ જાય, તો ટેકનોલોજીનો ભરપૂર ઉપયોગ કરીને ગયા વખતે પણ જેમ ફાંસી અને જે ટેકનિક્સ બોલિવૂડમાં યુઝ થાય છે એવી ટેકનિક્સના, એટલે મુંબઈની ટીમ આવે છે અમારી અને એમાં જેટલું રિયાલિસ્ટિક અમે નજીક જઈ શકીએ. આ વખતે પણ એ વાવ ફિલિંગ છે જ કે એ વાવ ફિલિંગ લોકોના રોવાડા બેઠા કરશે, પણ એ શું છે એના માટે તમારે 23 માર્ચ સુધી રાહ જોવી પડશે. એ અમે ખોટલી એટલે નથી નાખતા, નહીંતર હાથ પગ ધોઈ નાવા જતા હોય એવું લાગશે. તો 23 માર્ચે 1.5 1.75 કલાકના કાર્યક્રમમાં અમે 1857થી 1931 સુધીની એક યાત્રા કરાવીશું અને આ યાત્રા આવનારી પેઢીની અંદર રાષ્ટ્રભક્તિના સંસ્કાર વાવે, આવનારી પેઢીને વધારે પોતાના રાષ્ટ્ર માટે, પોતાના જીવન માટે. આમાં આત્મહત્યાના સંદેશાઓ પણ છે, આમાં ક્રાઇમના સંદેશાઓ છે. હું તિરંગાનું કિરદાર ભજવું છું, તો તિરંગો કનેક્ટ કરે છે આજની પેઢીને આજના સમયમાં શેની જરૂર છે, આજના gujarati કે દેશના યુવાનને કે યુવતીને શું કરવાનું છે. તો છેલ્લી 7 મિનિટની સ્લોલીલોકીમાં અમે એ તિરંગાની વાતને કનેક્ટ કરીએ છીએ કે તમારે અત્યારે શું કરવાનું છે. તો આ ખાલી ભવ્ય ભૂતકાળની ગાથા જ નથી, પણ આની સાથે વર્તમાનનું બહુ કડક અનુસંધાન અમે જે રાખ્યું છે. અને કદાચ અમે એવું માનીએ છીએ કે એ જ આ કાર્યક્રમને જીવંત રાખે છે કે ભાઈ અત્યારે શું કરવાની જરૂર છે યુવાને. હવે ભગતસિંહ તો શહીદ થઈ ગયા, સુખદેવ તો શહીદ થઈ ગયા, પણ 20 વર્ષની અત્યારની ગુજરાતની દીકરીએ શું કરવાનું? તો કે એને શહીદ નથી થવાનું, એને જીવવાનું છે. કોઈ પણ જાતના આ ચારેય બાજુ જે ચક્રવ્યૂહ ચાલી રહ્યા છે એની વચ્ચે એને પોતાની જાતને વ્યસનોથી બચાવવાની છે. આ એની દેશભક્તિ છે. તો આવા લાઈવ સંદેશાઓ સાથે આખો કાર્યક્રમ વણાયો છે. છેલ્લા 3 મહિનાથી રાજકોટમાં આની ડ્રામાની, ટોનેશનની અને રિહર્સલ્સ ચાલે છે. 3 મહિનાથી આનું મ્યુઝિક ચાલે છે. તો કોઈ એક કાર્યક્રમ માટે 4-6 મહિના સુધી એક લગભગ 200 જણાની ટીમ મહેનત કરતી હોય અને એ મહેનતને પોખવા માટે ગુજરાતભરની જનતાને હું રૂબરૂ સાણંદ આવવાનું આમંત્રણ આપું છું. જેટલા રૂબરૂ આવી શકે અને રૂબરૂ ન આવી શકે તો આ મીડિયાના માધ્યમથી 23 માર્ચે યુટ્યુબથી, સોશિયલ મીડિયાથી આ કાર્યક્રમને નિહાળી અને શહીદોને શ્રદ્ધાંજલિ આપવા માટે આપ ખાસ પધારજો એવી હું આપ બધાને નમ્ર અપીલ કરું છું. તમને જે કાગળ આપવામાં આવ્યો છે એમાં એક ક્યુઆર કોડ છે અને એ ક્યુઆર કોડમાં બધા જ પ્રેસ not અને બધી જ વાતો, બધા જ ફોટોગ્રાફ્સ, બધા જ ટીઝર આમાં અપલોડ કરવામાં આવ્યા છે. આના પાસ અમદાવાદમાંથી મળશે. ખાલી વ્યવસ્થાના ભાગરૂપે આ કાર્યક્રમ તદ્દન નિઃશુલ્ક રીતે 17 વર્ષથી ઉજવાય છે અને કોઈ ફી નથી લેવામાં આવતી. અને તો એના પાસ પણ મળશે, ક્યાં મળશે એની પણ વ્યવસ્થા લખેલી છે આમાં. અને આપણે એક સરસ મજાનું એનું ટીઝર અને આ ગીત જે નકાશ અઝીઝે ગાયું છે અને વીરાંજલિનું જે ટાઇટલ સોંગ છે, અત્યાર સુધી એવું થતું હતું કે અમે શોની અંદર જ રજૂ કરતા હતા, પણ આ વર્ષે અમે આનું બ્રાન્ડિંગ થાય, લોકો સુધી આ ગીત ઝડપથી પહોંચે એટલા માટે આટલા દિવસ વહેલા એ ગીત આજે લોન્ચ કરી રહ્યા છીએ. તો એના માટે હું પછી આ કાર્યક્રમ આપણો પૂરો થાય એટલે બાપુને અને કનકસિંહભાઈને વિનંતી કરું કે એ ગીત લોન્ચ કરે. અને આ ક્રાંતિને જીવતી રાખવાનો કાર્યક્રમ છે, આ કોઈ વ્યક્તિનો નહીં, આ માત્ર ને માત્ર રાષ્ટ્રભક્તિનો કાર્યક્રમ છે. તો આ બધાના સપોર્ટથી જ આ શક્ય બને છે. હજારો લાખો લોકો, 7 લાખ એકચ્યુઅલ લોકોએ ગઈ વખતે વીરાંજલિ જોઈ હતી, પણ લાખો કરોડો લોકો એના અલગ અલગ ચેનલ ઉપર લાઈવ કરેલું, લગભગ બધી જ મીડિયા પોતાના ચેનલના યુટ્યુબ પર લાઈવ કરેલું. એટલે એમ ગણો તો હું મારો આમ કાચો આંકડો છે, પણ એકાદ કરોડ લોકો સુધી વીરાંજલિની વાત પહોંચી છે. આનો મને આનંદ છે કે રાતોના ઉજાગરા કરીને જે પુસ્તકો વાંચીને જે સ્ક્રિપ્ટ મને ઈશ્વર લખાવે છે, પ્રદીપસિંહભાઈથી લઈ અને બીજા 101 જેટલા વીરાંજલિ સમિતિના મિત્રો, લગભગ 4થી 5 હજાર લોકો આ કાર્યક્રમ જોવા આઉટ ઓફ સાણંદ કે અમદાવાદથી આવે છે. આવું કદાચ પહેલી વાર એક કલાકાર તરીકે મારી લાઈફમાં પહેલી વાર બનતું હોય કે કચ્છથી બે બસ ભરી અને માત્ર એક જ કાર્યક્રમમાં આખા વર્ષમાં આવે. અને એ પાછા મને કહે ખરા બીજા કાર્યક્રમમાં અમે વીરાંજલિ સિવાય તમને ક્યાંય સાંભળતા નથી. તો એક કલાકાર માટે, મારા માટે એ બહુ મોટો એવોર્ડ છે કે મહેસાણાથી કોઈ બસ ભરાઈને આવે, અમદાવાદની બહારથી કેટલા લોકો, સુરતથી, મુંબઈથી ફ્લાઇટની ટિકિટ લઈને 23 માર્ચનો આ કાર્યક્રમ નિહાળવા માટે આવે છે. તો વીરાંજલિએ પોતે એક પોતાની એક સ્વચ્છ પ્રતિભાથી એક એવી વાત મૂકી છે કે જ્યાં માત્ર ને માત્ર ક્રાંતિવીરોની વાત કરવામાં આવે છે, દેશની વાત કરવામાં આવે છે, એટલે લોકોને વિશેષ રૂપે પસંદ અત્યાર સુધી પડ્યો છે. અને બીજો પાર્ટ જ્યારે અમે લઈને આવીએ છીએ Viranjali 2.0 multimedia show, એ પણ ખૂબ યુવાનોને પસંદ આવશે અને યુવાનોની અંદર આ ક્રાંતિની જ્યોત પ્રજ્વલિત રહે એવી મંગલ પ્રાર્થના સાથે ભારત માતા કી જય.